આજે આપણે વરાહ મહાપુરાણમાંથી એક એવી અદ્ભુત કથા પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ જે એક સવાલ પૂછે છે: શું આપણી નબળાઈઓ, આપણા દોષો શક્તિમાં બદલાઈ શકે છે? શું આપણી ખામીઓ કોઈ દૈવી સેનાનો ખોરાક બની શકે? આપણી પાસે ડોક્ટર સમીર કે પ્રજાપતિનો એક લેખ છે જે આ જ વિષય પર એમ કહી શકાય કે એકદમ રોચક જવાબ આપે છે.
બિલકુલ. આ કથા દેવીના એક એવા રૌદ્ર સ્વરૂપની છે જેનો ક્રોધ જગતનું કલ્યાણ કરે છે. પણ કથાનો સાચો સાર તો યુદ્ધ પછી શરૂ થાય છે.
બરાબર.
આપણે આજની ચર્ચાનો હેતુ એ સમજવાનો છે કે કેવી રીતે પૌરાણિક કથાઓ આવા નાટકીય પ્રતીકો દ્વારા આપણને આધ્યાત્મિક શુદ્ધિકરણનો માર્ગ બતાવે છે.
તો ચાલો આ ગાથામાં ડૂબકી મારીએ. કથાની શરૂઆત થાય છે દેવીના એક અત્યંત ઉગ્ર સ્વરૂપથી, જે ગહન તપસ્યામાં લીન છે, અને અહીંથી જ આખી ઘટનાની શૃંખલા શરૂ થાય છે.
હા, આ કથા રૌદ્રી દેવીથી શરૂ થાય છે. પુરાણ અનુસાર તેઓ રુદ્રના તમોગુણમાંથી ઉત્પન્ન થયેલું મા ઉમાનું શક્તિ સ્વરૂપ છે.
તમોગુણ એટલે પ્રકૃતિનો એ ગુણ જે સંહાર, અંધકાર અને ક્યારેક ક્રોધ સાથે જોડાયેલો છે.
એકદમ સાચું. અને જગતના કલ્યાણ અને પાલનની ઈચ્છાથી આ રૌદ્રી દેવી હિમાલયના નીલ પર્વત પર તપ કરવા જાય છે.
અને આ કોઈ સામાન્ય તપસ્યા નહોતી, ખરું ને? લેખમાં પંચાગ્નિ તપનો ઉલ્લેખ છે. આ શબ્દ સાંભળવામાં જ ઘણો કઠોર લાગે છે. આ શું છે?
જો, આ એક અત્યંત કઠિન સાધના છે. પંચાગ્નિ એટલે પાંચ અગ્નિ.
પાંચ અગ્નિ.
હા, આમાં સાધક ચારે દિશામાં અગ્નિ પ્રજ્વલિત કરે અને પાંચમા અગ્નિ તરીકે સૂર્યના તાપને સહન કરીને સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી તપ કરે છે.
ઓહો.
અને આ દરેક અગ્નિનું પોતાનું વૈદિક મહત્વ છે. જેમ કે ગાર્હપત્ય અગ્નિ ગૃહસ્થ માટે, આહ્વાની અગ્નિ યજ્ઞ માટે. આ વિગત શું દર્શાવે છે કે દેવીની તપસ્યા કેટલી ગહન, શાસ્ત્રીય અને ઉચ્ચ કોટીની હતી.
બરાબર. તો જ્યારે દેવી આટલી તીવ્ર તપસ્યામાં લીન હતા, ત્યારે જેમ પૌરાણિક કથાઓમાં હંમેશા બને છે, બીજી તરફ એક મોટો ખતરો આકાર લઈ રહ્યો હતો.
બરાબર. એ ખતરો હતો દૈત્યેન્દ્ર રૂરુ.
રૂરુ.
હા, તે સમુદ્રની વચ્ચે આવેલા મહાવન નામના રત્નજડિત નગરનો રાજા હતો અને તેને બ્રહ્માજી પાસેથી એવું વરદાન મળેલું હતું કે તે દેવો માટે પણ અજેય બની ગયો હતો.
એટલે શક્તિશાળી તો હતો જ.
અત્યંત. તેની પાસે હાથી, ઘોડા, રથ અને પાયદળ એમ ચતુરંગ સેનાનું વિશાળ સૈન્ય હતું. ટૂંકમાં કહીએ તો તે શક્તિ અને ઐશ્વર્યના શિખર પર હતો.
અને શક્તિના શિખર પર બેઠેલા મોટાભાગના અસુરોની જેમ તેણે પણ દેવલોક પર વિજય મેળવવાનું નક્કી કર્યું હશે. પછી જે યુદ્ધ થયું એનું વર્ણન કેવું છે?
લેખમાં તેનું ભવ્ય અને ભયાનક વર્ણન છે.
જ્યારે રૂરુની સેનાએ પ્રયાણ કર્યું ત્યારે સમુદ્રમાં એવો ખળબળાટ મચી ગયો કે તેના પાણી પર્વતોના શિખરો સુધી પહોંચી ગયા.
વાહ, આ એની સેનાની વિશાળતા બતાવે છે.
બિલકુલ. દેવો અને અસુરો વચ્ચે ભયંકર યુદ્ધ થયું. અસુરો મુશળ, દંડ અને બાણ જેવા શસ્ત્રોથી સજ્જ હતા.
પણ પરિણામ શું આવ્યું? દેવોની સેના એ તો હંમેશા શક્તિશાળી ગણાય છે.
આ વખતે નહીં. રૂરુના સૈન્યના પ્રચંડ આક્રમણ સામે દેવો ટકી શક્યા નહીં. ઇન્દ્ર સહિત તમામ દેવતાઓનો પરાજય થયો. તેઓ ભયભીત થઈને રણભૂમિમાંથી ભાગી છૂટ્યા.
દેવોની હાર તો એમ નિશ્ચિત હતી, પણ પૌરાણિક કથાઓમાં જ્યારે દેવો હારે છે ત્યારે તેઓ હંમેશા એક અંતિમ શક્તિ તરફ વળે છે. શું અહીં પણ એવું જ થયું?
બિલકુલ. હારેલા અને ડરેલા દેવતાઓ મદદ માટે સીધા નીલ પર્વત પર પહોંચ્યા, જ્યાં દેવી રૌદ્રી તપ કરી રહ્યા હતા. અને અહીં દેવીનું બીજું સ્વરૂપ પ્રગટ થાય છે. તેમની તપસ્યાના તેજમાંથી એક મહાભયંકર સ્વરૂપ જન્મ્યું, જેનું નામ પડ્યું કાળરાત્રિ.
કાળરાત્રિ.
હા, તેમને સર્વ પ્રાણીઓનો સંહાર કરનારું અત્યંત વિકરાળ સ્વરૂપ માનવામાં આવે છે.
અહીં એક રસપ્રદ વાત એ છે કે લેખમાં ઉલ્લેખ છે કે નવરાત્રિના સાતમા દિવસે આપણે આજ કાળરાત્રિ દેવીની પૂજા કરીએ છીએ.
સાચી વાત છે.
મતલબ કે હજારો વર્ષ જૂની આ પુરાણ કથા આજે પણ આપણી પરંપરામાં જીવંત છે.
એકદમ સાચું. આ જ આપણી સંસ્કૃતિની વિશેષતા છે. તો કાળરાત્રિ દેવીએ દેવોને તેમના ભયનું કારણ પૂછ્યું. દેવોએ રૂરુ દૈત્યના અત્યાચારની વાત કરી. દેવીએ તેમને શાંતિથી સાંભળ્યા અને આશ્વાસન આપ્યું.
તો હવે દેવી એકલા છે અને સામે એક અતૂટ દૈત્ય અને તેની સેના. આવા સમયે કોઈ શું અપેક્ષા રાખે? ક્રોધ, ગર્જના, યુદ્ધની જાહેરાત. પણ દેવીએ કંઈક એવું કર્યું જે કોઈએ વિચાર્યું પણ નહોતું.
તેમને પ્રસન્ન થઈને હાસ્ય કર્યું.
હાસ્ય?
હા, અને એ કોઈ સામાન્ય હાસ્ય નહોતું. એમના હાસ્યની ધ્વનિમાંથી તેમના મુખમાંથી અસંખ્ય વિચિત્ર અને વિકરાળ દેવીઓ પ્રગટ થઈ.
શું વાત છે!
હા, અને આ દેવીઓના હાથમાં પાશ, અંકુશ, ધનુષ, બાણ અને ભયંકર ત્રિશૂળ જેવા શસ્ત્રો હતા. એક ક્ષણમાં દેવીએ હાસ્ય દ્વારા પોતાની એક નવી સેના રચી દીધી.
એક સેકન્ડ, ગુસ્સામાંથી નહીં પણ હાસ્યમાંથી સેના જન્મી? આ વાત મને બહુ ગમી, કારણ કે ક્રોધની શક્તિ તો આપણે સમજી શકીએ, પણ હાસ્યમાં આટલી સંહારક શક્તિ છુપાયેલી હોય એ વિચાર જ નવો અને અદ્ભુત છે.
આજ તો પુરાણોની સુંદરતા છે. તે આપણી કલ્પનાને એક નવું પરિમાણ આપે છે.
સાચી વાત.
આ નવી સેના મળતા જ દેવોમાં નવો જોશ ભરાયો.
દેવો અને દેવીની આ નવી સેનાએ મળીને રૂરુની દાનવ સેનાનો સંપૂર્ણ નાશ કરી દીધો. હવે મેદાનમાં માત્ર રૂરુ એકલો બચ્યો હતો.
અને હવે અંતિમ મુકાબલો. રૂરુએ શું કર્યું?
તેણે પોતાની અંતિમ અને સૌથી ભયંકર શક્તિનો ઉપયોગ કર્યો, રોરવી માયા.
થોભો. રોરવી માયા? આ શબ્દ આમ ગંભીર લાગે છે. આ કોઈ સામાન્ય જાદુટોણો હતો કે કંઈક બીજું?
ના, આ કોઈ સામાન્ય જાદુ નહોતો. રોરવી માયા એટલે ભ્રમની એવી શક્તિ જે દેવતાઓના ચેતાતંત્ર પર પણ હુમલો કરી શકે. તેમને વાસ્તવિકતાથી વિમુખ કરી ગાઢ નિદ્રામાં ધકેલી દે. આ માયાના પ્રભાવથી બધા દેવતાઓ યુદ્ધના મેદાનમાં જ સૂઈ ગયા.
પોતાના સૈનિકોને આમ નિષ્ક્રિય થતા જોઈને દેવીનો પ્રકોપ ફાટ્યો હશે.
અત્યંત ક્રોધિત થયા. તેમણે પોતાના ત્રિશૂળના એક જ પ્રચંડ પ્રહારથી રૂરુના શરીરના બે ટુકડા કરી નાખ્યા. પણ કથા અહીં પૂરી નથી થતી.
હાજી આગળ છે.
હા, રૂરુનો વધ કર્યા પછી દેવીએ એક અત્યંત પ્રતીકાત્મક કાર્ય કર્યું. તેમણે રૂરુના ધડ અને માથાને ધારણ કર્યા.
એક મિનિટ. દેવીએ રાક્ષસના શરીરના અંગોને ધારણ કર્યા અને તેમાંથી ચામુંડા નામ આવ્યું? આ તો બહુ જ વિસરલ કે રો લાગે છે. કેમ આમ શરીર ધારણ કરવું જરૂરી હતું?
તમારો પ્રશ્ન બહુ સારો છે. જુઓ, આ માત્ર વિજયનું પ્રદર્શન નથી. રાક્ષસના મૂંડ એટલે કે માથા અને ચર્મ એટલે કે ચામડી કે ધડ એને ધારણ કરવાથી તેઓ ચામુંડા કહેવાયા. આ પ્રતીક એ દર્શાવે છે કે દેવીએ માત્ર દુષ્ટતાનો નાશ જ નથી કર્યો, પરંતુ દુષ્ટતા પર સંપૂર્ણ આધિપત્ય સ્થાપિત કર્યું છે. તે દુષ્ટતાની શક્તિને પણ પોતાના નિયંત્રણમાં લઈ લે છે. અને આ દેવીના ત્રીજા સ્વરૂપનું પ્રાગટ્ય હતું. આમ એક જ કથામાં રૌદ્રી, કાળરાત્રિ અને ચામુંડા ત્રણ સ્વરૂપો પ્રગટ થયા.
ઓકે, તો રૂરુનો અંત થયો અને દેવોને તેમનું રાજ્ય પાછું મળ્યું. પણ કથા અહીં પૂરી નથી થતી, બલકે અહીંથી એક નવી અને કદાચ વધારે જટિલ સમસ્યા શરૂ થાય છે.
હા, હવે પેલી હાસ્યમાંથી જન્મેલી અસંખ્ય અનુચરીઓનું શું?
ઓ હા, એ તો ખરી જ.
યુદ્ધ પૂરું થતાં તેમને ભયંકર ભૂખ લાગી. તેઓ દેવી પાસે ભોજન માંગવા લાગી.
આ તો ગજબ કહેવાય. તમે દુનિયાને બચાવો અને પછી તમારી ટીમ તમને ખાઈ જવાની ધમકી આપે. આ તો કોઈ પણ લીડર માટે સૌથી ખરાબ દિવસ હશે.
બિલકુલ. તેમણે દેવીને સ્પષ્ટ કહ્યું કે જો ભોજન નહીં મળે તો તેઓ બળપૂર્વક દેવીને જ ખાઈ જશે.
ઓ my God!
આ એક ગંભીર સ્થિતિ હતી. આ સમયે દેવીએ સર્વવ્યાપક ભગવાન શિવનું ધ્યાન કર્યું. સદાશિવ પ્રગટ થયા અને તેમણે આ સમસ્યાનો એક અનોખો અને અત્યંત ગહન ઉકેલ સૂચવ્યો.
અને એ ઉકેલ જ આ આખી કથાનો સાર છે. શું કહ્યું શિવજીએ?
શિવજીએ કહ્યું કે આ અનુચર્યો મનુષ્યમાં રહેલા દોષોને બલિ તરીકે ગ્રહણ કરીને પોતાની ભૂખ સંતોષે.
મનુષ્યના દોષો.
આ જ વાત મને સૌથી વધુ રસપ્રદ લાગે છે. લેખમાં જે દોષોની યાદી આપી છે, જેમ કે સગર્ભા સ્ત્રી બીજાના વસ્ત્રો પહેરે, કોઈ સ્ત્રી પરપુરુષને સ્પર્શ કરે, મૂર્ખ લોકોમાં રહેલા દોષ, સુવાવડીના ઘરમાં થતા સ્પર્શના દોષ. આજના સમયમાં આ વાતોનું શું અર્થ કાઢવો?
તમારો પ્રશ્ન આ કથાના હૃદયને સ્પર્શે છે. આને શાબ્દિક રીતે બિલકુલ નથી લેવાનો. પુરાણકારનો ઉદ્દેશ્ય અહીં રૂપક દ્વારા એક મોટો સંદેશ આપવાનો છે. આ દોષ એ સમયના સામાજિક નિયમો અને નૈતિકતાના ભંગના પ્રતીકો છે. જેમ કે પરપુરુષ સ્પર્શનો અર્થ વ્યભિચાર હોઈ શકે, બીજાના વસ્ત્રો પહેરવાનો અર્થ ઈર્ષ્યા કે ઓળખની ચોરી હોઈ શકે, સુવાવડીના ઘરના દોષનો અર્થ સ્વચ્છતા અને પવિત્રતાના નિયમોનો ભંગ હોઈ શકે.
એટલે કે આ અનુચરીઓ વાસ્તવમાં આપણી અંદર રહેલી નકારાત્મક વૃત્તિઓ, જેવા કે ઈર્ષ્યા, ક્રોધ, લોભ, અશુદ્ધિ, એને ખાઈ જાય છે.
એકદમ બરાબર. દોષોનું ભક્ષણ એ આધ્યાત્મિક શુદ્ધિકરણની પ્રક્રિયાનું પ્રતીક છે. દેવીની શક્તિઓ જે સંહાર માટે જન્મી હતી, હવે મનુષ્યના આંતરિક શત્રુઓનો નાશ કરીને તેનું કલ્યાણ કરે છે.
અદ્ભુત.
શિવજીએ કેટલીક અનુચરીઓને પ્રેતાત્માની જેમ ઘર, ખેતર જેવી જગ્યાએ રહીને પરપુરુષમાં આસક્ત સ્ત્રીઓના શરીરમાં પ્રવેશવાનું પણ કહ્યું. આ પણ એક પ્રતીક છે કે અનૈતિક સંબંધો અને વાસનાઓ કેવી રીતે વ્યક્તિને અંદરથી ખોખલી કરી નાખે છે. આ શક્તિઓ એ વાસનાઓનું જ ભક્ષણ કરે છે.
વાહ! તો જે શક્તિ બહારના અસુરને મારે છે, એ જ શક્તિ અંદરના અસુરને પણ ખતમ કરે છે. આ તો ખૂબ જ શક્તિશાળી વિચાર છે. તો આ વ્યવસ્થા ગોઠવાઈ ગયા પછી કથાનો અંત કેવી રીતે આવે છે?
રૂરુ દૈત્યનો નાશ અને અનુચરીઓના ભોજનની આ અદ્ભુત વ્યવસ્થા જોઈને ભગવાન શિવ અત્યંત પ્રસન્ન થયા. તેમણે દેવીના આ ત્રણેય સ્વરૂપોની પ્રશંસા કરતું એક સ્તોત્ર રચ્યું અને વરદાન આપ્યું કે જે કોઈ મનુષ્ય આ સ્તોત્ર દ્વારા દેવીની સ્તુતિ કરશે, દેવી તેની બધી મનોકામના પૂર્ણ કરશે.
અને આ ફળશ્રુતિમાં પણ સાંસારિક અને આધ્યાત્મિક બંને બાબતોનો સમાવેશ થતો હશે, ખરું ને?
હા, શિવજીએ કહ્યું કે એવા ભક્તને પુત્ર, પૌત્ર અને પશુધન જેવા સાંસારિક ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. અને તે સર્વ પાપોથી મુક્ત થઈને અંતે શ્રેષ્ઠ સ્થાન એટલે કે મોક્ષને પામશે. એટલું જ નહીં, પુરાણકાર ઉમેરે છે કે જે મનુષ્ય દેવીની ઉત્પત્તિની આ કથાને માત્ર જાણે કે સાંભળે છે, તે પણ કર્મના બંધનમાંથી મુક્ત થાય છે.
માત્ર સાંભળવાથી પણ?
હા, જો કોઈ ભ્રષ્ટ રાજા પણ આ કથાનું શ્રવણ કરે તો તે પોતાનું ગુમાવેલું રાજ્ય પાછું મેળવી શકે છે. આ કથાના શ્રવણનું મહાત્મ્ય દર્શાવે છે.
તો આ સમગ્ર કથાનો સાર શું છે? આટલી ભયંકર, નાટકીય અને પ્રતિકાત્મક કથા દ્વારા પુરાણકાર આપણને કયો અંતિમ સંદેશ આપવા માંગે છે?
લેખક ડોક્ટર પ્રજાપતિ આ કથાને વૈદિક સિદ્ધાંત એકમ સત વિપ્રા બહુધા વદંતી સાથે ખૂબ જ સુંદર રીતે જોડે છે.
જેનો અર્થ છે કે સત્ય એક જ છે, પણ વિદ્વાનો તેને જુદા જુદા નામે બોલાવે છે.
બરાબર.
જે રીતે જગતની વ્યવસ્થા માટે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એક જ પરમ બ્રહ્મના ત્રણ સ્વરૂપો છે.
સર્જન, પાલન અને સંહાર.
હા, તે જ રીતે બ્રાહ્મી, વૈષ્ણવીએ અને રૌદ્રી એ પરમાત્માની એક જ શક્તિના ત્રણ સ્વરૂપો છે, જે અલગ અલગ હેતુ માટે પ્રગટ થયા છે.
એટલે કે આ અનેક દેવીઓ વાસ્તવમાં એક જ પરમ શક્તિના અલગ અલગ પાસા છે.
બરાબર. આ કથાનો ગહન સંદેશ એ છે કે અજ્ઞાનને કારણે જે સમાજ અનેક શક્તિઓ અને દેવી દેવતાઓમાં વિભાજિત થયેલો છે, તેને એ સમજાવવાનો પ્રયાસ છે કે આ બધી શક્તિઓનું મૂળ એક જ છે.
અને આ દ્વારા સમાજમાં એકતા, સમતા અને સમત્વનો ભાવ કેળવવાનો ઉદ્દેશ્ય છે.
એકદમ સાચું.
ક્રોધ, સંરક્ષણ અને શુદ્ધિકરણની એક અનોખી ગાથા. આ કથા ખરેખર દર્શાવે છે કે આપણા પ્રાચીન ગ્રંથો કેવી રીતે રોચક કથાઓના માધ્યમથી ગહન દાર્શનિક અને નૈતિક વિચારો સમાજ સમક્ષ રજૂ કરતા હતા.
સાચી વાત છે.
તે માત્ર વાર્તા નથી, પણ જીવન જીવવાની એક રીત શીખવે છે.
ખરેખર. અને મારા માટે સૌથી પ્રભાવશાળી વિચાર એ જ છે કે આપણા આંતરિક દોષોનું, આપણી નબળાઈઓનું ભક્ષણ થઈ શકે છે. તેને દબાવવાની કે છુપાવવાની જરૂર નથી, પણ તેને એક દિવ્ય શક્તિને સમર્પિત કરી શકાય છે, જેથી તેનું રૂપાંતરણ થઈ શકે. આ વિચાર આજના સમય માટે પણ અત્યંત પ્રાસંગિક છે.
આ ચર્ચા પછી એક વિચારવા જેવો પ્રશ્ન ચોક્કસપણે મનમાં રહી જાય છે. શું આપણા પોતાના જીવનમાં પણ એવા દોષરૂપી અસુર છે, જેને આપણે ઓળખીને કોઈ દિવ્ય શક્તિને અર્પણ કરી શકીએ, જેથી આપણું જીવન પણ વધુ શુદ્ધ અને ઉન્નત બની શકે?